અરવલ્લી જિલ્લામાં આંગણવાડી કર્મચારી અને તેડાગર ભરતી પ્રક્રિયાને લઈને અરજદારોમાં અસંતોષ જોવા મળ્યો હતો. વાંધા અરજી માટે બોલાવેલા અરજદારોની ફરિયાદ સાંભળવા બેઠેલા સંબંધિત અધિકારીઓ વાત સાંભળતા ન હોવાના આક્ષેપ સાથે રોષમાં જોવા મળ્યા હતા. ભિલોડા અને ધનસુરાના અરજદારોને અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે બોલાવ્યા હતા. આ બાબતે અરવલ્લી જિલ્લા ICDS વિભાગના પ્રોગ્રામ ઓફિસરને સવાલ પૂછતા તેઓના જવાબમાં વિસંગતતા જોવા મળી હતી. પાંચ દિવસના નવજાત બાળકને લઈને આવેલી અરજદાર મહિલાને પણ સંતોષકારક જવાબ નહીં મળ્યો હોવાનું જણાવ્યું હતું. અન્ય મહિલા અરજદારને માત્ર એલસીનો વાંધો હોવા છતાં વાત સાંભળવામાં ન આવતા અરજદારો રોષે ભરાયા હતા.
હા, મારે ભૂલ હતી એટલે દસમાની માર્કશીટ નથી એટલે આવ્યા હતા, પણ એ ના પાડે છે અંદર ગયા એટલે મેં રિજેક્ટ કર્યું ફોર્મ ત્યારે કીધું હતું કે દસ દિવસમાં અપીલ કરી શકાય, તો આવું લખવું ના પડે ને ખોટું. તો રિજેક્ટ કર્યું પછી અમને તો ઓર્ડર જ કરવાના, રિજેક્ટ પછી વાંધા અરજી મોકલવાની જરૂર નથી ને. અહીંયા તો ના પડે છે, કશું અંદર ના કશું ના થાય હવે તો એમ.
કયા ગામમાં?
તમે પૂછ્યું નહીં એમ કે તમે?
પૂછ્યું પૂછ્યું મેં અંદર પૂછ્યું એટલે એ કહેતા હતા કે કશું ના થાય હવે તો એમ.
તમારે કઈ આંગણવાડી માટે, કયા ગામ માટે તમે અરજી?
કલ્યાણપુર આંગણવાડી નંબર એક.
આંગણવાડી નંબર એકની ત્યાંથી અરજી કરી હતી અમે. તો આજે અમે જ્યારે બોલાવવામાં આવ્યા, અપીલ કરી હતી, તો એમને સ્વીકાર કરવો જોઈએ હતો કે તમારે જન્મ તારીખનો દાખલામાં ભૂલ હતી એમ. તો એમને જો જોયું પણ નહીં કે જો જોવું તો પડે ને કે આજ અમે કેટલા દિવસ, ખાલી પાંચ દિવસ થાય છે મારા બાળકને, અને એમને જો જરાક તો ધ્યાન દેવું પડે ને.
શું કીધું એમને? કશું કીધું?
એ એમને કીધું કે કશું જ ના થાય, કે ભૂલ તમારી હોય એમ, કે તમારે ધ્યાન રાખવું પડે જ્યારે ફોર્મ ભરો ત્યારે એમ.
કશું જ ના થાય તો પછી કેમ બોલાય એમ?
હવે બોલાવવામાં કેમ આવે? જ્યારે અપીલ સ્વીકારવી ના હોય તો એમને તો બોલાવવાની શું જરૂર હતી અહીંયા?
એટલે તમારા કયા દસ્તાવેજ બાકી હતા અંદર?
અમે ખાલી જન્મ તારીખનો દાખલો એટલે એલસી એમ તો અમે આપી તો હતી જ. એટલે ત્રણ ઓપ્શન છે આમાં કે કેરેક્ટર સર્ટિફિકેટ અને એલસી હોય કે બે ને ત્રણ વસ્તુ હતા, એમાંથી એમ એક તો જાહેર કરેલું જ છે.
તેડાગર માટે અમને અપીલમાં બોલાયા હતા ગ્રામજનોને, તો ગ્રામજનોને અમારે સાંભળતા નથી, ખાલી ઉમેદવારને જ સાંભળ્યું છે અને પછી એમને જાવ છે કે તમારું કામ પતી ગયું. અમે રજૂઆત અમારી સાંભળતા જ નથી.
અ, અ, તમારી ક્વેરી શું હતી કાગળમાં?
માં એમ પંચાયત અમારું ગ્રુપ ગ્રામ પંચાયત છે, અંબાસર પંચાયત, અને અમારા કેસરપુરામાં ખાલી જગ્યા હતી. કેસરપુરાના અંબાસરમાં બે કિલોમીટર અંતર છે, તો અંબાસરમાં મેરિટમાં જાહેર કરીને અમારા ગામની સ્થાનિક ઉમેદવાર લીધો જ નથી.
આજે જે અ,
વાંધા અરજી માટે બોલાવ્યા છે તો અપીલ એટલે શું? અને આ વાંધા અરજી માટે બોલાવ્યા તો વાંધા એમ સાંભળવા કેમ નથી આવી?
બધાને વાંધા અરજી માટે બોલાયેલા, એ બધાને સાંભળવામાં આવ્યા છે.
તો આ લોકોને તો રજૂઆત છે કે કોઈને સાંભળવામાં જ આવે નથી.
બધાને સાંભળવામાં આવ્યા છે.
એટલે આમાં શું શું હોય છે, શું પદ્ધતિ છે અને શું જોગવાઈ કરેલી છે?
અપીલમાં જે લોકોને બોલાયા હતા, માની લો કોઈને રિજેક્ટ કર્યા હતા, એમને આપણે કારણો આપેલા છે, કયા કારણથી રિજેક્ટ થયા છે, અને એમને અહીંયા ઓનલાઈન એમનું ફોર્મ પણ બતાવવામાં આવ્યું છે.
તો આ લોકો તો એલસી એલસી નો કોઈ પ્રોબ્લેમ હોય, એલસી એલસી દાખલ એલસી એલસી અપલોડ નથી કરતો, એલસી માટે કેમ નથી?
એક જ મિનિટ, એક જ
હે બેન? એલસી અપલોડ એલસી અપલોડ કરેલું છે તો કેમ એ લોકો તમારી એલસી
એલસી ના વેરિફિકેશન માટે પાર્ટી આવી છે અરજદાર, તો એમને કેમ માન્ય રાખવામાં?
કોઈ વાત સાંભળવા તૈયાર નથી.